હેલો my to family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. અને હું આશા કરું છું કે તમે પણ બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અત્યારે જો આપણે સવાર સવાર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે તો થોડુંક મોડું થઈ ગયું. આમ તો રોજનો મારે દસ સવા દસનો ટાઈમ હોય ને બધા સાડા દસ થઈ ગયા. સાડા દસે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને જીયાંશભાઈ છે અને જીયાંશભાઈ જો અહીં નથી, એ ગયા છે નીચે પિયાના રમવા, પિયાના ઘરે ગયો છે ને હું એક જ ઘરે છું અત્યારે. હવે કામ હશે બધું એ કરવી જઈશું કે વીઆઈ ગયા છે કારખાને. અને આપણે જો અત્યારે આ પીસ બનીને તૈયાર થઈ ગયેલા છે ને, એને મારે ઘડી મારવાની છે. આવા કંઈક બનીને તૈયાર થયેલા છે અને બધાને ઘડી મારવાની છે, તો ઘડી મારી દઉં. આ બધા ગળા માર્યા છે આમાં મસ્ત મસ્ત, બે બાજુ ઓટવાના હતા એવું આ બધું થઈ ગયેલા તો છે, પણ હવે ઘડી મારવાની છે કેમ કે સાડા દસ થઈ ગયા છે ઓલરેડી. આગળ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય, જીયાનભાઈને સ્કૂલનો ટાઈમ થઈ જાય, તો કામના તો કાંઈ પાર નથી, એટલું બધું કામ છે. સારું હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને હું આ પીસ ઘડી મારી દઉં, પછી મળીએ. ઘડી મારતીથી મારે લાગી ગયા છે અને અમારે ત્રણ જો બે ત્રણે ત્રણ બેસી ગયા છે. હવે શું કરે છે ખબર નહીં, કંઈક
तेरा एक मेरा, एक तेरा, एक मेरा,
મોસમીનો ભાગ પાડે છે, એક તેરા એક મેરા.
एक तेरा। अबे तू चीटिंग कर रहा है।
चीटिंग करता है तू, चीटिंग चीटिंग चीटिंग।
एक तेरा, एक मेरा, एक तेरा, एक तेरा, एक मेरा, एक चीटिंग करी है।
चीटिंग करता है तू, चीटिंग चीटिंग चीटिंग।
ત્રણે ત્રણ ત્યાં ભેગા આવે જે થાય હાચું. ત્રણે બાંધો સિવાય કઈ ધંધો જ નથી. જો બાંધો બાંધો તમ તારે બાંધો. ટાઈમ થઈ ગયો છે અને રસોઈનું કામ પણ શરૂ હતું. હવે એ બધું તો પડ્યું રહે સાઈડમાં, જીયાંશભાઈને મૂકવા જવા પડશે. જીયાંશભાઈ નાસ્તામાં જો શાક ને રોટલી ભરવાની છે. ટીચરે કીધું કે શાક રોટલી જ લાવવાનું, બીજું કાંઈ નહીં લાવવાનું. ચણાનું શાક છે, ભલે જીયાંશભાઈ ખાતા, ઘરે તો ખાતા નથી. જીયાંશને એના છે ને પ્યારા પ્યારા ફ્રેન્ડ મળી ગયા છે, બધા સ્કૂલ જાય છે. મોડું થઈ ગયું છે, તડકો બહુ થઈ ગયો. જીયાંશને સ્કૂલ મૂકીને આવીને પછી રસોઈ અધૂરી હતી એ પૂરી કરી અને બધે જો કચરા પોતું બધું સાફ કર્યું, પણ પાછું એવું ને એવું કરી દે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તો જમી લે, કેમ કે સંજયભાઈ તો હજી આવ્યા નથી, જયસુખ આવી ગયા છે, તો જમવા બેસે. બપોરનું ખાઈ જમીન ફ્રી થઈ, પછી ઘડી ખુઈ ગઈ હતી અને પછી જીયાંશભાઈ સ્કૂલથી લઈને વહી આવી ને અત્યારે મારા હાથમાં આવી ગઈ છે ચોળી. મારે ચોળી ફોલવાની છે. મસ્ત મસ્ત ચોળી હતી, પણ છે ને બે દિવસ પડી હતી ને ફ્રીજમાં, તો થોડીક ઓલી થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. હા, એ જો મારે બે શું કરે છે, ફુગા રમે છે. જો
તો જવો ફ્રેન્ડ્સ, મેં તો શરબત પીધું હતું, હજી પીવે છે.
હું પીવું છું જે મારે પૂરું નથી થયું. આ બેન તો ફટાફટ પી ગયા, મારે પીતા વાર લાગી.
મારે દૂધી.
સુધારવા માંડ્યા છે. હાલો બધા દૂધી શાક ખાવા. દૂધી ખાઈ ને તો બુદ્ધિ આવે એમ તો કે.
अबे साले, अबे साले,
દૂધી ખાય તો બુદ્ધિ આવે.
મમ્મી દૂધી શાક બનાવે છે ને મમ્મી કેવું કામ કરી નાખ્યું છે, મસ્ત મસ્ત ટોન લગાવી દીધા છે, કાચ લગાડેલા છે.
જો મસ્ત મસ્ત કામ કરનાર છે ટોન. આવું જે કામ કરતા હોય કોમેન્ટમાં કહેજો.
હા, આવું કામ કરવું કોને ગમે એમ તો કે.
આવું કામ કરવું કોને ગમે?
એ કામ પડ્યા છે થોડાક, આ બાજુ છે લાટ બધું કામ કરી નાખેલું છે.
એક આમ, એક આયા ને એક સામે.
બેઠા હતા પણ આ બે એવા બાધે ને કે વાત પૂછોમાં. તો હવે વ્યૂ જવું છે ઘરે. આ બે અમારે કઈક દાબા મીડ્યા છે. શું ખાશો?
સુરમું છે અને પીવું છે, બે મેળવાઈ ગયા.
બે ભેગું થઈ ગયેલું છે. આ નાસ્તો લાવ્યો છે ને એનું છે. હું લેવા આવી છે. આ કોણ છે ને બુકમાં લગાડવાનો છે ને ફોટો. Bye bye. લેવા આવું તો રોજે મને કેટલા સબસ્ક્રાઈબર મળે ને કઈ વાત જ નહીં. આજે તે સબસ્ક્રાઈબર મળી ગયા છે. આમ જુઓ તમે બધા એમ કે દીદી એમાં તમે બ્લોગમાં આવું છે.
रोम रोम भाइयों।
આ છોકરીને તો બહુ મજા આવે છે મારા બ્લોગમાં આવી ગયું. સારું છે ને? તું ભણવા જાય છો? કેટલામાં ભણો છો? બધી છઠ્ઠું ભણો?
આ સાતું ભણે, આ ચોથું ભણે.
તું સાતમું? એવું છે. તું કેટલામાં ભણ? આ દીદી તારું નામ શું છે? મીરા. તારું?
માનસી.
તારું નામ? ધ્રુવી.
રવીના.
રવિના. જો આપણા સબસ્ક્રાઈબર છે. સારું હાલો, વિડીયો જોઈ રાખજો, લાઈક કરજો, શેર કરજો.
અમે આવી ગયા છે જીએસ ના ઘરે અને છે ને આ બે તો એકલા માથે જ છે.
બે ત્રણ બાજે છે.
ત્રણ ત્રણ હો, સોરી. જવો એ પિયા, બુદ્ધિ મગાઈ દસ તું.
अबे साले।
ચલો ફ્રેન્ડ્સ, હું આવી તારું ને એના જ દાંત કાઢું છું. એ કેવા નખરા કરાવે. એ પિયા,
खत्म, bye bye, tata, good bye, गया।
બાથો બાવ સુના પડો. જુઓ તો ફ્રેન્ડ્સ,
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
આમ જોવો, એને દબી દીધો છે પૂરું. જુઓ, આ મારા માસી લસણ ફળે છે.
આપણે લસણ ફોલી છે.
આવું લસણ છે.
એલા ભાઈ છે ને લસણ મોંઘા ભાવનું લીધું હતું, પણ આવું થઈ ગયું. એમાં એવું છે કે પાણીમાં છે ને પલળી ગયો ઓલો ભેજનો હિસાબે પાણી લાગી ગયું ને એને તો કાળું મસ્ત થઈ ગયું. હે હું દેહમાં ગઈ હતી, રૂમમાં પાણી પડતું બહુ. હેઠે ઉતરી જા. રૂમમાં બહુ પાણી પડતું ને તો કાળું થઈ ગયું છે. હવે મોંઘા ભાવનું કઈ નાખી તો દેવાય નહીં. કળિયું સારી જ છે જો, મસ્ત મસ્ત.
અને હવે છે ને હું ખોલી નાખું લસણ. આમ જો બાંધવાનું શરૂ,
આ જાય છે ને, આ હંધાઈ બાટતા હતા. જીએસના પપ્પાને ફોન કર્યો તો એ હંધાઈ સબ
ઘર ભેગું થાને ભાઈ.
બે જણા કસરત કરે છે. કરે.
યોગા ક્લાસ શરૂ થઈ ગયો, અમારી જીમ ચાલુ થઈ ગયું છે. એમ તો અહીંયા અમારે એ કસરત કરવાની છે કે બાંધવાનું છે?
જો પાછા જીએસના પપ્પાને ફોન કરીએ. ચાલુ.
છોકરાઓ તો હોના ઘરે વિયાઈ ગયા છે. મારું તો મગજ થઈ ગયા હતા, બધા ભેગા થયા ને તો આજ કંટાળો લાગી ગયો. એમાં આજ મારા મશીનનું કામ નહોતું તો હું નવરી હતી ને એ લોકો પણ નવરા હતા. હારું હાલો, કાંઈ વાંધો નહીં, હવે એ એના ઘરે વીઆઈ ગયા છે, મારે મારું કામ કરવાનું છે. મારે અત્યારે બનાવવાનું છે જમવાનું. તો જમવાનું બનાવવા માટે જો આપણે સોળી લઈ લીધી છે મસ્ત મસ્ત, ચોળીના દાણાનું અને બટેટાનું શાક બનાવવાનું છે, રોટલા બનાવવાના છે, એવું કંઈક જમવાનું પ્લાન છે. હવે એ પૂરો કરશું, બનાવી નાખશું. અને જીયાસભાઈના ફ્રેન્ડ્સ બધા વી ગયા છે અને જીયાસભાઈને મેં લેસન કરવા બેહાડ્યા છે. જીયાસભાઈ લેસન કરે છે. હવે જો આવું લખી નાખ્યું છે, એકડો બગડો તગડો ચોકડા લાઈન સુધી લખવાનું છે. જીયાસભાઈ કેમ છે, મજામાં? હે જીયાસભાઈ, હે જીયાસભાઈ કેમ બોલતા નથી? બોલતા નથી ભાઈ. હવે જે થયું એ હસું. લેસન કરવાનું ચાલુ છે. આ ચોકડો આ નો હાલે, આ ખોટા છે, આ બધા શેકો હાલો, આ લાઈન આખી ખોટી છે, નહીં હાલે. તાર પપ્પા આવશે ને તો ખીજા ને કે તારી લેનને શેકલા પરથી શેકી નાખ અને બીજી નવી બનાવી નાખ. હે આવડતું નથી? હું શીખવાડું હાલ તને. હાલો હાલો ફ્રેન્ડ, જીએસભાઈ થોડુંક શીખવાડી દઈએ. આવડતું હતું તો ખરું, પણ હમણાંથી બહુ આટા માર્યા ને ને એમાં બપોરા જ હૂતો નથી, તો અત્યારે ઊંઘ આવે છે, બીજું કાંઈ નથી. એને આવડે તો છે જ તે, પણ ઊંઘ આવે છે ને એટલે બધું એવું થાય છે. સારું હાલો, વાગી ગયા છે કેટલા ખબર? આઠ વાગી ગયા છે, દીવાબત્તી થઈ ગયા છે, જમવાનું બનાવવાનું શરૂઆત કરી દઈએ. જીએસભાઈને હવે જે કરવું એ કરશે. સારું હાલો, આવ્યું હતું જમીને ફ્રી થયા છે. જો કે ફ્રી તો અમે ક્યારે થાય જ નહીં, કામ તો હોય જ તે. અત્યારે કામ શરૂ જ હતું. તમારો માલ આખો દિવસ નહોતું કામ આવેલું ને, તો અત્યારે સાંજે જઈશું આવ્યા ત્યારે લેતા આવ્યા છે. અને આ દોરી પલટાવવાની છે, તો હું દોરી પલટાવતી હતી અને જયસુખને મેં થોડીક વાર
इतने तेजस्वी लोग हैं हमारे पास।
છે ને મારું કામ કરવા બેહાડી દીધા છે. તમે થોડીક કામ કરો, હું વાસણને કચરા પોતું કરી નાખું. અને જીયાંશભાઈ ઘડી ખુઈ ગયા હતા, જાય ગયા પછી લેસન કરતા હતા. લેસન તો થઈ ગયું છે, બે એક પેજ ભર્યું, એક આખું ને અડધું. અને પછી એને કંઈક આવું હતું કરવાનું, ત્યાં કર્યું છે. હું કર્યું જ્યાં સાધુએ
પતા ગળા કરવા ઉપર
કાચબા ફોટો લગાડ્યો. તો એને અહીં લખેલું હતું કે અહીંયા ફોટો લગાડવાનો, તો જીયાંશભાઈ છે ને એ ફોટો લગાડી દીધો છે. જો જીયાંશભાઈને કાચબો લઈને જાય છે. જીયાંશ કાચબો લઈને જાય છે તને?
હા.
હે હારું હાલો, હવે જય માતાજી બધાને, જય મા Mogal, good night. More video જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગ સાથે. Bye bye.